નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. વર્ષોથી ધાર્મિક સ્થાનો પર કોઈને કોઈ ધાર્મિક મહત્વ રહેલું હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ટોરડા સ્વામિનારાયણ મંદિરે પરંપરાગત અષાઢી તોલાઈ હતી. ભિલોડાથી 7 કિલોમીટર દૂર આવેલું ટોરડા ધામ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવતા ગોપાળાનંદ સ્વામીનું આ જન્મસ્થાન છે. અહીં ગુજરાતભરમાંથી હરિભક્તો દર રવિવારે પૂર્ણિમાના દિવસે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં હરિભક્તો અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે. આ ટોરડા ધામનું ઐતિહાસિક મહત્વ રહેલું છે. વર્ષોથી ચાલી આવતી આ ઐતિહાસિક પરંપરા મુજબ ટોરડા સ્વામિનારાયણ મંદિરે દર અષાઢી પૂર્ણિમાએ મધ્યરાત્રે 11 કલાકે અષાઢી બાંધવામાં આવે છે. અષાઢી એટલે કે 11 જાતના અનાજ લઈ દરેક અનાજ ચાંદીની કાંઠીથી 5-5 ગ્રામ તોલીને ભગવાનના કપડામાં અલગ અલગ બાંધવામાં આવે છે અને એક નાની માટલીમાં માતાજીની સાડીથી બાંધવામાં આવે છે અને ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ સન્મુખ ઉપર બાંધવામાં આવે છે. બીજા દિવસે સવારે અષાઢ વદ એકમના રોજ ફરીથી આ માટલી ઉતારીને હરિભક્તો, વેપારીઓ, નોકરિયાતો અને ખેડૂતોની હાજરીમાં દરેક અનાજના કણ ફરી તોલવામાં આવે છે અને અનાજના કણથી વધઘટ થઈ હોય તેને બાજરીમાં કણથી ગણવામાં આવે છે. જે પાક વધારે થવાનો હોય અને કણ વધે અને જેનો પાક વર્ષમાં ઓછો થવાનો હોય એ કણ ઘટે, ત્યારે તમામ 11 જાતના અનાજના કણને તોલતા વર્ષ સારું રહેશે એવું અનુમાન શ્રદ્ધાળુઓ લગાવી રહ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Aravalli જિલ્લાનો સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ ટોરડા ધામમાં બિરાજમાન ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં દર વર્ષની જેમ અષાઢી તોલ કરવામાં આવી હતી અને એમાં મંદિરના મહંત સ્વામી તથા સર્વે ગામના મોટેરા હરિભક્તો, આજુબાજુ ગામના સત્સંગીઓ, બહાર ગામથી આવેલા હરિભક્તોની હાજરીમાં પૂનમની સાંજે અષાઢી તોલ કરવામાં આવી હતી. ત્યારબાદ આખી રાત ભગવાનની સાનિધ્યમાં એ કણ મૂકવામાં આવ્યા હતા. સવારે આરતી બાદ એ સર્વેની હાજરીમાં એની તોલ કરવામાં આવ્યો હતો. તો આવું જે વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી તોલ કરવામાં આવેલ હતું. તો સર્વે હરિભક્તોને ભાવથી બધા સુખી થાય અને બધા નિરોગી બને અને વર્ષ સારું જાય એ માટે સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને ગોપાલલાલજી મહારાજના ચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.